ચલાલામાં પૂજ્ય શ્રી દાન જગ્યામાં બ્રહ્મચોર્યાસી આયોજન કરવામાં આવેલું હતું ચલાલામાં પૂજ્ય શ્રી દાન જગ્યામાં બ્રહ્મચોર્યાસી કરવામાં આવી સંતોના સાનિધ્યમાં પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે બ્રહ્મ ભોજન કરાવવામાં આવ્યું ચલાલા સંતોની ભૂમિ એવા શ્રી દાન મહારાજ જ્યાં બિરાજે છે ત્યાં જગ્યાના ગાદીપતિ મહાન શ્રી વલકુ બાપુ દ્વારા બ્રહ્મચોર્યાસીનું આયોજન કરવામાં આવ્યું આ તકે પરમ પૂજ્ય વલકુ દ્વારા બ્રહ્મ સમાજના પ્રમુખ અગ્રણીઓનું સન્માન પણ કરવામાં આવ્યું સાથે સાથે બ્રહ્મ સમાજ દ્વારા પૂજ્ય બાપુનું પણ સન્માન કરવામાં આવ્યું આ પ્રસંગે પૂજ્ય દાન બાપુની જગ્યામાં બ્રહ્મ દાન બાપુની જગ્યાના મહંતશ્રી બાપુ લઘુ મહંત બાપુ પ્રયાગરાજભાઈ ભાયા બાપુ પ્રતાપ બાપુ અને ચલાલાના પ્રખ કથાકાર ખોડાદાદા શાસ્ત્રી ગાયત્રી મંદિરના ઉપાસક સહિતના અનેક લોકો ઉપસ્થિત રહ્યા શ્રાવણ મહિનાના પવિત્ર સોમવારે આજરોજ દાનમારણની જગ્યાના શ્રી પૂજ્ય વલ્કુબાપુ દ્વારા ચલાળા મીઠાપુર સમસ્ત બ્રહ્મ ચોર્યાસીનું આયોજન કરવામાં આવેલ હતું ચલાળા મીઠાપુર સમસ્ત બ્રહ્મ સમાજના ભાઈઓ અને બહેનો વિશાળ સંખ્યામાં દાન મારણની જગ્યામાં ઉપસ્થિત રહી મહાપ્રસાદનો લાભ લીધો હતો પૂજ્ય બાપુ અને એમના પરિવાર દ્વારા ચલાળા સમસ્ત બ્રહ્મ સમાજના અગ્રણીઓનું સન્માન કરવામાં આવ્યું હતું આ સન્માનની અંદર જે મારું સન્માન કરવામાં આવ્યું એ ખરેખર મારું સન્માન નહીં પણ મારી સાથે સેવા આપતા મારી ટીમનું સન્માન છે પૂજ્ય બાપુએ બ્રહ્મ સમાજના ભાઈઓ બહેનોને ભોજન કરાવી અને દક્ષિણા પણ આપેલ હતી આ તકે ચલાળા મીઠાપુર સમસ્ત બ્રહ્મસમાદ યુવા પાક પૂજ્ય બાપુ અને એના પરિવારનો દિલથી આભાર વ્યક્ત કરે છે જય દાન મહારાજ જય મા મોગલ ઓમ સાંઈરામ